અમરેલી જિલ્લાના જાફરાબાદના તુર્કી મહોલ્લામાં આવેલ બ્રાંચ પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમ અંતર્ગત આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ એકમાં પ્રવેશ પામતા બાળકોનો મહેમાનોના વરદ હસ્તે શાળા પ્રવેશોત્સવ કરવામાં આવ્યો. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ શ્રી બાલાભાઈ કોટડિયા, પ્રમુખ શ્રી તાલુકા પંચાયત જાફરાબાદ, બીઆરપી શ્રી દવેભાઈ સંદીપભાઈ શિયાળ, શહેર ભાજપ પ્રમુખ આરીફભાઈ માજોઠી, સિનિયર મેનેજર જીએચસીએલ સરવૈયા ગોપાલભાઈ ફિરોઝભાઈ ભટ્ટી, પટેલ શ્રી તુર્કી સમાજ, અબ્દેરમાનભાઈ નગરપાલી પટેલ તુર્કી સમાજ, અશફાકભાઈ ભટ્ટી પટેલ તુર્કી સમાજ, મેડિકલ ઓફિસર દર્શનાબેન પઢિયાર, એસએમસી અધ્યક્ષ રૂક્ષારબેન તથા એસએમસી કમિટીના સભ્યો, પત્રકાર કાળુશા કનોજિયા તથા બહોળી સંખ્યામાં વાલીગણ, આચાર્ય શ્રી જાગૃતિબેન ગીરી તથા સમગ્ર શાળા પરિવાર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં બાળકોને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા અને સ્પર્ધાત્મક પરીક્ષાઓ વિશે જાણકારી આપવામાં આવી. મહેમાનોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતે શિક્ષક શ્રી યોગેશભાઈ શેકડાએ આભાર વિધિ કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવા આચાર્ય શ્રી તથા શાળા પરિવાર અને એસએમસી કમિટી સભ્યોએ ખૂબ જહેમત ઉઠાવી હતી.
શાળાના શિક્ષકો અને શાંતિથી ક્યારના આટલી ગરમીમાં બેસેલા બાળકો તમામ પોતાનો કિંમતી સમય ફાળવી અને શાળાના કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમને સફળ બનાવવા માટે પોતાનો કિંમતી સમય આપ્યો છે, તે બદલ શાળાના આચાર્ય શ્રી જાગૃતિબેન ગીરી તથા શાળા પરિવાર વતી તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું.